DNTV, a leading local news channel of Vadodara.
પાલિકાની બજેટ અંગેની મળેલી સામાન્ય સભામાં ઈ ટોયલેટના કોન્ટ્રાક્ટ બાબતે આક્ષેપો કરવામાં આવ્યા હતા. પાલિકાની બજેટ અંગેની સામાન્ય સભા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 15ના કાઉન્સિલર આશિષ જોશી દ્વારા વડોદરા શહેરમાં ટોયલેટ બનાવવાના કામે અપાયેલ કોન્ટ્રાક્ટ બાબતે આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેની તમામ બાબતની ચકાસણી કર્યા બાદ જાહેર સભામાં આક્ષેપ ખોટા હોવાનું મ્યુનિસિપલ કમિશનર દ્વારા જણાવ્યું હતું. આશિષ જોશી દ્વારા આક્ષેપ કરાયા હતા કે જે તે વખતના મ્યુનિસિપલ કમિશનર અજય ભાદુ 2018માં હાજર થયા તો 2017ના કોન્ટ્રાક્ટ પર તેમની સહી કેવી રીતે આવી, જે બાબતે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તમામ કાગળનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને આ કોન્ટ્રાક્ટમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ થઈ હોય તેવું જણાતું નથી. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે સાબિત થતા નથી. 2017માં સમગ્ર સભાએ અને એ પહેલા સ્થાયી સમિતિએ આ કોન્ટ્રાક્ટને મંજૂરી આપેલી છે, જેના આધારે વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે. વર્ક ઓર્ડર આપ્યા બાદ જ્યારે 50 ઈ ટોયલેટ બનીને તૈયાર થયા પછી જ્યારે અજય ભાદુ મ્યુનિસિપલ કમિશનર તરીકે હાજર થયા એ દરમિયાન કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો છે, જેથી ક્યાંય પણ ખોટું થયું હોય તેવું જણાતું નથી.
એટલે આનો એક ખુલાસો મેં માંગ્યો છે કે 2017માં જ્યારે ભાદુ સાહેબ હતા જ નહીં, જ્યારે તમામ ઓથોરિટી વિનોદ રાવ સાહેબ પાસે હતી, તો ભાદુ સાહેબની સાઇન આની પર કઈ રીતે આવી? ભાદુ સાહેબનો પીરિયડ હતો 17/7/2018થી 24/7/2019. સ્ટેમ્પની ખરીદી થઈ છે 2017 નવમા મહિનામાં, ત્યારે તો ભાદુ સાહેબને અહીંયા ચાર્જ લીધો જ નહોતો. એ બાબતની મેં રજૂઆત કમિશનરશ્રીને કરી છે. 24/6/2016થી 17/7/2018 સુધી માન્ય વિનોદ રાવ સાહેબ કમિશનર તરીકે હતા, એટલે આની પર કાયદેસર વિનોદ રાવ સાહેબની સહી હોવી જોઈએ, જેની જગ્યાએ ભાદુ સાહેબની સહી શા માટે છે? બે જ મહિનામાં કોટિયા બંધુને 20 જુલાઈ 2017ના દિવસે જે કોન્ટ્રાક્ટ થયો છે એમાં વિનોદ રાવ સાહેબની સહી છે.
આ કોટિયા બંદરને સુજલથી શું લેવા દેવું?
ચાર્જમાં જે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે જ્યારે આટલો મોટો કોન્ટ્રાક્ટ સાઇન થતો હોય લેક ઝોનનો, એમાં
હા હા. હમ. લેક ઝોન ને સુજલમાં શું લેવા લેવા છે?
મેં વેરિફિકેશન એટલે કરું છું, મારે લેક ઝોનને સુજલને જોડે કોઈ લેવા દેવા નથી કે 2 મહિનામાં કમિશનર તો બદલાયા નથી,
હા હા હા. હમ
તો સાઇન કઈ રીતે થઈ? 2017માં આ સ્ટેમ્પ ખરીદ્યો છે સપ્ટેમ્બર મહિનામાં, સાહેબ આવે છે 2018માં ભાદુ સાહેબ, તો સાઇન કઈ રીતે થઈ?
હમ હમ.
મારો સવાલ એ છે.
એટલે એ કમિશનરશ્રીને મેં તપાસ કરવાનું કીધું છે.
આશીષભાઈ,
એમણે સભાસદશ્રીએ એમ કીધેલું છે કે અજય બહાદુર સાહેબ 2018માં હાજર થયા તો 2017ના કોન્ટ્રાક્ટ પર એમની સહી કઈ રીતે આવી? એટલે અમે આખી ફાઇલનો અભ્યાસ કર્યો, ફાઇલના કાગળો પણ સભામાં રજૂ કર્યા અને એમાં જે એમનો આક્ષેપ છે એ સાબિત થતો નથી, ખોટો છે રાધર. અને 2017માં સામાન્ય સભા, સમગ્ર સભાએ અને એની પૂર્વ સ્થાયી સમિતિએ મંજૂરી આપેલી છે. એના આધારે ઈ ટોયલેટ બનાવવાના વર્ક ઓર્ડર આપેલા છે. વર્ક ઓર્ડર આપ્યા બાદ જ્યારે 50 ઈ ટોયલેટ બન્યા પછી જ્યારે અજય બહાદુર સાહેબ મ્યુનિસિપલ કમિશનર તરીકે અહીંયા હાજર થયા એ દરમિયાન એમણે કોન્ટ્રાક્ટ કરેલો છે. એટલે આખી ઘટનાક્રમમાં ક્યાંય પણ ખોટું હોય એવું જણાતું નથી, બધું જ બરાબર થયેલું છે અને આક્ષેપ જે કર્યો છે ખોટો છે.
એ ત્રણ પાનાને જ લઈને આવ્યા હતા સ્ટેમ્પ, બાકીના બે પાના નતા અંદર.
એટલે એમાં એક પાનું મિસિંગ હતું, ટોટલ 4 પાનાનો સ્ટેમ્પ હતો જે અમારા ઓરિજિનલ રેકોર્ડમાં છે, એ પણ એમને મેં બતાવ્યો છે. એટલે કંઈ પણ પ્રકારનું ખોટું આમાં થયું એવું લાગતું નથી.
સર, માનો છો કે જે નગરસેવકે આક્ષેપો કર્યા છે એ ખોટા છે? કારણ કે આ રીતે વારંવાર આવી રીતે આક્ષેપો કરવા કેટલું યોગ્ય માનો છો?
એટલે મેં આપને એ જ કીધું, ફાઇલનો અભ્યાસ કર્યો અને એ પ્રમાણે મેં સભામાં પણ રજૂઆત કરી છે કે આક્ષેપો જે કર્યા છે ખોટા છે.
એમની પાસે પૂરતી માહિતી નથી.
એટલે એમને ક્યાંકથી એ લઈને આવ્યા હતા એ સ્ટેમ્પ, અને 2017ના સ્ટેમ્પ પર 2019માં અધિકારીએ કઈ રીતે સહી કરી એ એમનો આક્ષેપ હતો. પણ એ 2017નું સ્થાયી સમિતિ, જનરલ બોર્ડ, વર્ક ઓર્ડર અને એના પછી કરતાં 2 વર્ષ જેટલો સમય લાગ્યો. એના પછી જે તત્કાલીન કમિશનર હતા અજય બહાદુર સાહેબ, એમની સહી છે. એટલે કોઈ પણ પ્રકારની ખોટું થયું હોય એવું નથી. Thank you.